ઓવા ઓવા મને મળશે. શું લાભ?
એકલ મારા ઘરમાંથી હવે આ ઘરમાં પગ ના મેલતો.
મારું ઘર એટલે તારું ઘર હાનું ભાઈ, મારું ઘર સારું.
તારું એ કેવી રીતે થઈ ગયું?
કેવી રીતે એટલે મુયા ઘરનો બાપનો છોકરો છું, તું સહી મુયા શું વાત કરે?
તો હું તો શું જ, પણ તું બાપાનો છોકરો કેવરાવાના લાયક નથી. એક રૂપિયો કમાઈને અત્યાર સુધી આલ્યો નથી એ ઘરમાં.
તો હું તાન બધું તી ઘરમાં વસાઈ દીધું? તી વસાયું?
આ તું કને વસાવ્યો તારે?
શું વસાઈ તીએ?
આ મેં વાહન લાવ્યો, હું એ કુલ લાવ્યું? હા, એ બધું ખાવાનું ખોઈ થાળીઓ ને બધું.
ચિયો વાહન થાળીઓને લાયો તો એમાં હું નવૈયા મુયા પાલું લાયો હું.
અરે તે પાલું ચોથી લાવ્યો તો મને ખબર હ. પેલા ભંડારામાં ખાવા ખાવા જો તો ને ઈકણથી પાલું મળ્યું તું, એ લાઈન ઘરમાં મેલ્યું, કોઈ કમાઈ નહીં લાવ્યો.
ગમે તે પાલું તો લાયો ને બીજું તું હું લાયો કે?
કઢાઈ કોણ લાવ્યું? હા, તો
કઢાઈ તું લાયો? આ તે હું હતી એમાં કઢાઈ તું લાયો? મુએ એમ તો સંડાસમાં જે ડોલ રહી રોજ ફટ દઈને આ ટપથી ભરીને ધોવો, એ ડોલ કોણ લાયું?
એ ડોલે તું જો નોકરો કરવા જો તો ને જોથી પગાર લઈને નહીં આવ્યો, એ સંડાસની ડોલ ચોરીને લાવીને હોય મેલી હ.
અરે ગમે તે ડોલ તો લાયો ને, આજે પોણી ભરીને ધોવા તો થાય ને તમારે.
અને આ ઘરમાં ટીવી કોણ લાવ્યું? હા, એ ટીવી જોવો રોજ પગ ઉપર પગ ચલાવી, એ કોણ લાવ્યું? હા,
તો ટીવી જો તમે બી બેઠા બેઠા હે ને પેલું રિમોટમાં ટપક ટપક ચેનલો બદલા બધી, એ રિમોટમાં સેલ કોણ લાવ્યું હ? એમનામ
એ સેલે ચોથી લાવ્યો હો. પેલા કોકે નખી દીધેલા હોય ને એ ઘસી ઘસીને ચાલુ કરવા માટે કોઈ રિમોટમાં ગાલ્યા, કોક કોક દાળ પકડાય હ. એમાં કોઈ પૈસા નહીં ખર્ચ્યા તમે.
ઘરમાં સામાન લાવવાની વાત, ઘરમાં સામાન હું લાવ્યો, ઓભરી લે. હવે હું કહી દઉં આ ઘર હ ને મારા નામે થશે, બરાબર? તને એક ઓમાંથી કશું મળે નહીં.
નહીં મળે એટલે હું કેવા હું માગતો તો નહીં મળે એટલે મોટો છોકરો હું, હક મારો જ લાગશે પેલા.
ચોથી તારો પેલા લાગે તી હક ગઈ જમાઈ લીધો. તારું શરીર જો મારું શરીર જો, મી કોઈ ખાધું નહીં, પેટમાં પઈ ગયો. તું ખાઈ ખાઈને આ ઘરમાં કેવું ધૂંધું કર્યું, આ જોતો ખરા મોટું આવડું માટલા જેવું વાત કરે. આ ઘર હા ને મને મળશે, મને.
તને મળશે, તને મળશે.
હા ઓવા ઓવા મને મળશે. તું લાફો મારે મને.
ઓહો ઓહો, લાફો માર્યો.
એ ચમ લડો લે?
એટલે બાપા નક્કી કરી દો આજે હું થશે, નક્કી કરો.
બાપા ઓવા
આ ઘર ઓના નામે થશે મારા નામે થશે એ તમારે નક્કી કરવું પડશે આજ.
ઓભરી લો બાપા મારી વાત પહેલા, બરાબર? અત્યાર સુધી ભેદભાવ કર્યો બે છોકરાઓમાં, તમે ચોખ્ખું કહી દઉં, આ ઘર તમારે મને આલવું પડશે તો તમારી સેવા થશે, નકર કોઈ તંબુરો થાય નહીં.
આ તો કોઈ અમે કોઈ મફત સેવા નહીં કરીએ. ઘર મારા નામ થશે તો જ બાપાની સેવા થશે.
અરે બાપા હું હજી કહું ઘર તો માર નામે કરી દો, નકર મારી વહુ હે ને ઠુહા એવા મારશે ને ખૂણામાં પડ્યા રહ્યો, ટૂંટિયું વાળીને કહી દઉં હજી એ.
લે ચેવું ઘર લે?
આ રહ્યું ઘર.
આરું એ ઘર.
એ તો ઘર મી વેચી માર્યું. મને ખબર હતી તમારે બેમાંથી એકેની તાકાત નહીં મારી સેવા કરવાની. એ તો પૈસા મી આલી દીધા આશ્રમમાં, ને હું એ જઉં હું આશ્રમમાં.
તો પણ આશ્રમમાં હું કરવા આલ્યા?
તો મને ખબર હતી પાછળ તમે કોઈ સેવા કરાવી નહીં.
અને મારે પેલી કઢાઈ લાવેલી હતી એ
એ બધું મેં આલી દીધું.
અરે પણ પણ એમ તો બાપા ડોલ પેલી લાયો તો સંડાસની એ.
એ ઉધરો સોદો કર્યો મેં.
એટલે પણ બાપા અમે સામાન વસાયો તો
એ સામાન બામાન જો બધો હોય વેચી માર્યો હંગાત. તમે તાર જે કરવું એ કરી લેજો બે જણા.
બાપ બાપાએ તો કટલો કર્યો આપણો.
તો જવું હવે.
કોઈ લડાઈને મરી ગયા ને બાપાએ ઓળખ જ દીધો.
હું કીધું ઘર આ ઘર માટે લડાઈ લડાઈ મરી ગયા, બાપા ઘર બીજા, બાપાએ અન્યાય કર્યો આપણા અંગાત ના તો આપણે બાપા અંગાત અન્યાય કર્યો.
એ ખબર કોઈ સમજ ના પડી મારી હારી. લે હેડ હવે પેલો વસાઈએ બે જણા કમાઈ અને પછી લડાઈએ.
આ તો એમ કરીએ હેડતા આવું.
હા.